જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા વિશ્વ હેપેટાઇટિસ દિવસ ઉજવણીના ભાગરૂપે જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતેથી રેલી કાઢી જાગૃતતા કાર્યક્રમ યોજાયો. Story report by Saeed Sumra, Chhota Udepur.
આજે તારીખ પચીસ સાત બે હજાર પચીસના રોજ જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર, જિલ્લા પંચાયત આરોગ્ય શાખા છોટાઉદેપુર અને નર્સિંગ સ્કૂલ છોટાઉદેપુરની ખાતે વિશ્વ જે વર્લ્ડ હેપે હેપેટાઇટિસ ડે છે એના અનુસંધાને આ એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અને સાથે સાથે લોકોમાં જનજાગૃતિ અને જાગૃતિ આવે હિપેટાઇટિસ રોગ વિશે, જેને આપણે સાદી ભાષામાં કમળો કહીએ છીએ, એ રોગ વિશે જનજાગૃતિ આવે એ બાબતે એક વર્કશોપનું પણ આયોજન અહીંયા નર્સિંગ સ્ટુડન્ટ્સનું કરવામાં આવ્યું છે. અને એની અંદર હિપેટાઇટિસ દિવસની ઉજવણી, હિપેટાઇટિસ પખવાડિયાની ઉજવણી કરવામાં આવશે અને સાથે સાથે ટેસ્ટિંગ, સ્ક્રીનિંગ અને કઈ રીતે આ રોગ ફેલાય છે, હિપેટાઇટિસ બી અને હિપેટાઇટિસ સી જે વાયરસથી થતા રોગો છે, એના અનુસંધાને એની માહિતી આપવા માટે અને લોકોમાં એની જનજાગૃતિ આવે, જાગૃતિ આવે, અવેરનેસ આવે એના માટે સરકારશ્રી તરફથી આ પ્રોગ્રામ કરવામાં આવે છે. અને એ અંતર્ગત જો પોઝિટિવ દર્દી આપણને મળે તો એની સારવાર પણ અત્રેથી જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતેથી કરવામાં આવે છે. તો આ સાથે અમારી સાથે પ્રિન્સિપાલ શ્રી અને નર્સિંગ સ્ટાફ અને મોટી સંખ્યામાં અમારો જે ટીબીનો સ્ટાફ છે એ પણ જોડાયા હતા. હું doctor B M Chauhan, in charge T B H I V programme અને સાથે સાથે જિલ્લા ક્ષય અધિકારી, છોટાઉદેપુર.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.